હાલમાં અમદાવાદમાં દાણીલીમડામાં હાઈવે કોમ્પ્લેક્સ ખૂબ જ વિવાદમાં ચાલી રહ્યું છે. આજથી આશરે બે એક મહિના પહેલાં રમઝાનમાં સવારે આ લગભગ સાત વાગ્યાના સુમારે ત્યાં રાયોટિંગનો બનાવ પણ બન્યો હતો, જેમાં સામસામે ફરિયાદ પણ થઈ હતી. હવે આ હાઈવે કોમ્પ્લેક્સની સચ્ચાઈ શું છે? આ જગ્યા નવ્વાણું સાલના ભાડાપટ્ટા પર આપવામાં આવી હતી, જેને પૂરો થવામાં અત્યારે પંચાવન વર્ષનો સમય બાકી છે. છતાં જેણે જમીન ખરીદી છે, આશરે ચુમ્મોતેર જેટલા પ્લોટ છે, એ દાદાગીરી અને ગુંડાઓ મારફતે આ પ્લોટ હાઈવે કોમ્પ્લેક્સ ખાલી કરાવવા ઈચ્છે છે. હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેફ. તમે જોઈ રહ્યા છો અમારી channel the power of truth.
Ahmedabadમાં દાણીલીમડા વિસ્તારમાં જે હાઈવે કોમ્પ્લેક્સ આવેલું છે, આશરે આજથી બે મહિના પહેલાં સવારના સાત વાગ્યાના સુમારે રાયોટિંગ થયું હતું, જેના અંદર નામચીન ગુંડાઓ દ્વારા એક જીમ ધરાવતું એક કોમ્પ્લેક્સના અંદર એક જીમ આવેલું છે, તે સ્થળ ઉપર કબજો કરવા માટે આવ્યા હતા. અને અમારા ત્યાંના લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવે છે, જેના અંદર તમામ કોમ્પ્લેક્સના ઉપર કબજો કરવાનો ઈરાદો ચાલી રહ્યો છે. નવ્વાણું વર્ષનો ભાડાપટ છે, હજુ નવ્વાણું વર્ષ પૂરા નથી થયા, પરંતુ જે બિલ્ડરે ખરીદી લીધું છે તે બિલ્ડરનું નામ છે સલીમ મોતી, જે ઉર્ફે સલીમ પટેલ, જેના દ્વારા અને તેના મળતિયાઓમાં જેવી કે વસૂલી કરીને એક ત્યાંનો સ્થાનિક લોકલ ગુંડો છે. ત્યારબાદ છે અલ્તાફ આઝાદ શાહપુરનો છે, સરફુ કાલિયો છે, ઓવેસ શેખ છે. આ તમામ લોકો દ્વારા જુદા જુદા જે પ્લોટ ધરાવે છે તેમને માનસિક ત્રાસથી લઈને શારીરિક ત્રાસ સુધી આપવામાં આવી રહ્યું છે અને તેમના પ્લોટ ખાલી કરાવવા માટેનું કાવતરું રચવામાં આવી રહ્યું છે.
અને કોણ છે આ સલીમ મોતી, જે આવી ગેરકાયદે રીતે ગુંડાઓને હાયર કરીને, જે તોડફોડ કરીને, રાયોટિંગ કરીને જગ્યાઓનો કબજો લેવા ઈચ્છે છે? શું તે કોઈ બહુ મોટો ભૂમાફિયા છે કે કોઈ ગેંગસ્ટર છે? કોણ છે આ સલીમ મોતી?
શું આના અંદર કોઈ એક લેન્ડ ગ્રેબિંગ જેવો કંઈક મોટો કાર્યક્રમ રચવામાં આવી રહ્યો છે કે તમામ જગ્યાઓ જે ચુમ્મોતેર જગાઓ છે તેને હમણાં હાલમાં ખાલી કરાવવામાં આવી રહી છે, વગર સમયગાળો પૂરો થયા આવી રીતે ખાલી કરવામાં આવી રહી છે? Ahmedabad police, Ahmedabad police commissioner અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અમે અમારા માધ્યમ મારફતે એક જણાવી રહ્યા છે કે ટૂંક સમયના અંદર અમને જેવી રીતે જે મેસેજ મળ્યા છે તેના મુતાબિક ફરીથી રાયોટિંગ થાય તો કોઈ નવાઈની વાત નહીં.
અને ત્યાંના જે લોકો છે એમને ડર છે, જે સ્થાનિક ગુંડાઓના જર્નલિસ્ટ ઉજેફે નામ લીધા એમનાથી એમને ડર છે, જાનમાલનો ભય છે, એટલે એ સામે નથી આવતા. પણ એમણે અમને રજૂઆત કરી છે, અમને ડિટેલ આપી છે. એટલે આ વીડિયો બનાવવાનું માધ્યમ એ છે કે આ વાત પોલીસ સુધી પહોંચે અને સલીમ મોતી જેવા લોકોને પોલીસ અંકુશમાં રાખે.